સંજેલી તાલુકામાં આવેલ છોટા ફાગવેલ ધામ ખાતે માનેલી માનતાઓ પૂરી કરવા માટે મોટી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા હતા. સંજેલી તાલુકામાં આવેલ છોટા ફાગવેલ ધામ ભાથુજીના મંદિરે માનેલી મન્નત માનતા પૂરી કરવા માટે આવેલ સંતો ભક્તોનું તેરસના દિવસે ઘોડાપુર ઉમટી પડ્યું. ભાથુજી દાદાના મંદિરે શ્રદ્ધાળુ અતૂટ વિશ્વાસ ધરાવે છે. કહેવાય છે કે શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર હોતી નથી, ત્યારે સંજેલી તાલુકામાં આવેલા છોટા ફાગવેલ ધામ ખાતે બિરાજમાન ભાથુજી દાદાનું પણ આવું જ એક ઉદાહરણ છે. અહીં દર્શન કરવા માટે આવતા શ્રદ્ધાળુઓ દાદા પાસે વિવિધ માનતા કે બાધા રાખતા હોય છે, જેમ કે સંતાન પ્રાપ્તિ, ધંધા રોજગારમાં બરકત, સુખ શાંતિ સહિતની વિવિધ પ્રકારની લોકો બાધા માનતા હોય છે અને આ માનેલી મન્નત પૂર્ણ થતાં જ અલગ અલગ ગામોના ભક્તજનો ભામણ, મોલી, સાગડાપાડા, સુથારવાસા જેવા વિવિધ ગામોમાંથી આજે તેરસના દિવસે ઢોલ શરણાઈના તાલે રમતા રમતા માનેલી બાધા પૂર્ણ કરવા સંજેલી છોટા ફાગવેલ ધામ ખાતે મોટી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા અને પોતાની માનેલી માનતાઓ સંજેલી છોટા ફાગવેલ ધામના મંદિરના પૂજારી મુકેશ મહારાજની ઉપસ્થિતિમાં પોતાની માનેલી વિધિ વિધાન પ્રમાણે માનતા પૂર્ણ કરવામાં આવી.
છોટા ફાગવેલ સંજેલી, તાલુકો સંજેલી, દાહોદ જિલ્લો. અને જે પણ ભાઈને પરમાત્માની દયાથી કોઈ કરતૂતનો ભાગ હોય અથવા કોઈ પીડા હોય તો કોઈ રૂપિયો ટકો લાગતો નથી, પણ દાદાની બાધા લેવાથી અને બાધા દાદાના આશીર્વાદથી, મા કુળદેવીના આશીર્વાદથી, એમની કૃપાથી સરસ સરાવાના થઈ જાય છે. જય ભાથીજી.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.